જૂનાગઢના ભેસાણના સ્મશાન ગૃહમાં આવારા તત્વોએ લાકડા બાળી નાખતા રહીશોએ આવેદનપત્ર પાઠવ્યું. જૂનાગઢના ભેસાણ ગામના અંતિમધામ સ્મશાન ગૃહમાં અવારનવાર લાકડા સળગાવીને જાહેર મિલકતને આવારા તત્વો દ્વારા નુકસાન કરવામાં આવ્યું. ભેસાણની અનેક સામાજિક સંસ્થાઓ દ્વારા ખેતરવાડીઓમાંથી પોતાના ખર્ચે ગામના લોકો મૃત્યુ પામે ત્યારે અંતિમ વિધિ માટે અલગ અલગ જગ્યાએથી લાકડાઓ એકત્રિત કરીને સેવાનું કાર્ય કર્યું હતું. જેમાં રાત્રિના સમયે સ્મશાનમાં એકત્રિત કરેલા લાકડામાં આવારા તત્વો દ્વારા ત્રીજી વાર આગ ચાંપી દેવામાં આવતા લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. લાકડા એકત્રિત કરવાનું ડોમ સ્ટોરેજ અને લાકડા સહિત દસથી પંદર લાખનું આવારા તત્વો દ્વારા નુકસાન કરવામાં આવ્યું છે. ગામ લોકો દ્વારા અગાઉના સમયમાં પોલીસ સ્ટેશનમાં અરજી આપી ફરિયાદ પણ દાખલ કરવામાં આવી હતી. અને ગુનાહિત પ્રવૃત્તિ કરનારા આવારા તત્વોને ગુનેગારોને ઝડપથી પકડી પાડી કડકમાં કડક સજા થાય તે માટે ભેસાણ મામલતદારને પણ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
જુનાગઢ જિલ્લો અને ભેસાણ તાલુકો. કાલે રાત્રે સ્મશાનમાં જે લાકડા હતા એમાં આગ લગાડી દેવામાં આવી છે અને રહીશો ખેડૂતો મામલતદાર કચેરીએ આવેદનપત્ર દેવા આવેલા છે. આપણે ખાસ પૂછીશું, શું આખો બનાવ હતો, કેમ આવેદન આપવા આવેલા છે?
આજરોજ ભેસાણ મામલતદારમાં બે આવેદન આપ્યા અમે. એક ભેસાણ ગામની અંદર સીમતળમાં વારે વારે કેબલ, મોટર, ટાટરની ચોરી થાય છે. બીજા નંબરમાં ભેસાણમાં એક મેઇન સ્મશાન ગૃહ છે, પોલીસ સ્ટેશનથી બસો મીટરની આજુબાજુ આવેલું છે. એમાં આજ રોજ ગઈકાલે સાંજે ત્રીજી વાર લાકડા સળગ્યા. પહેલી વાર જ્યારે લાકડા સળગ્યા ત્યારે પાંચ લાખનું નુકસાન થયું હતું. બીજી વાર જ્યારે દોઢક મહિના પહેલાં લાકડા સળગ્યા ત્યારે પણ એક ડોમ પાંચ લાખનો બળી ગયો, ચાર પાંચ લાખના લાકડા બળી ગયા. અને ગઈકાલે સાંજે પણ એક આગ લાગી હતી, એમાં પણ બે ત્રણ લાખના લાકડા બળી ગયા. તો આ મુદ્દે અમે મામલતદારશ્રીને એવો આદર આપ્યો, ભાઈ વારે વારે સ્મશાનને કેમ ટાર્ગેટ બનાવે? સ્મશાન છે એ કોઈ પ્રાઇવેટ નથી, સ્મશાન છે એ કોઈ રાજકીય આગેવાનોનો માલ નથી. સ્મશાન છે એ એક છેલ્લી સ્થિતિનો માણાનો છેલ્લો વિહામો છે કે આજે દરેકને જ આવવાનું છે. હું રાજકારણી હોય કે આવાર તત્વ, એને બાળવાનું તો ન્યા જ છે. તો અમારે આ તકે લોકોને એવું કહેવા માગીએ છીએ, ભાઈ તમારે જેની હારે દુશ્મની હોય એની હારે, રાજકારણી હારે હોય, નોકરિયાત હારે હોય કે બીજા ત્રીજા હારે હોય, પણ તમે સ્મશાનને શું કામ ટાર્ગેટ બનાવશો? સ્મશાને તમારું શું બગાડ્યું છે? લાકડા તમારું શું બગાડ્યું? ખેડૂતોના છોકરા મકર સંક્રાંતિ હોય, ઉતાણી હોય, દિવાળી હોય, રાત ઉજાગર કરી અને આજુબાજુની સીમમાંથી લાકડા ભેગા કરી લાકડાનો સ્ટોક કરે, જેથી કરીને ભેસાણની અંદર કોઈ માણસને છેલ્લા સબ બાળવા માટે લાકડાની તંગી. અત્યારે તમે જુઓ સિટીની અંદર જુઓ, ગામડામાં કે લાકડું જડકું નથી, માણસોને ટાયરથી બહાર છે, કેરોસીનથી બહાર છે, અને ભેસાણની અંદર આ સુવિધા છે તો આનો કોઈને મહિમા સમજાતો નથી. લાકડાને બહારના લાકડા બહાર શું થવાનું છે? તમારે જેની હારે દુશ્મની હોય એની તમે એની હારે ખુલ્લા લડો. સ્મશાને શું બગાડ્યું છે ભાઈ? સ્મશાન બાળવાથી કાંઈ નહીં થાય. સ્મશાનના લાકડા તમે કેટલી વાર બાળશો? એક વાર બાળ્યા, બે વાર બાળ્યા, ત્રણ વાર, હજી એવું તમે ચોથી વાર બાળશો, પણ લાકડા બાળું તમને મળશે શું? આ તકે મા મીડિયાના માધ્યમથી મારી એવી વિનંતી છે કે જે લાકડા બાળ્યા હોય એને ભાઈ તમે આ બધું રહેવા દો. તમારે જેની હારે દુશ્મની હોય એની હારે આ અમે મામલતદાર સાહેબને એ પણ કીધું કે સાહેબ, આ લાકડા બાબત શું મળવાનું છે એને, બરાબર? અને આ તકે પોલીસને પણ અમે એ જ કહેવા માગીએ છીએ કે સાહેબ, તમે મહેરબાની કરીને આવા તત્વોને પકડો. એને જેની હારે દુશ્મની હોય એની દુશ્મની તો હોય, બધા ન હોય એવું નથી, પણ શમશાને શું બગાડ્યું છે, લાકડા હવે શું બગાડ્યું છે? આ નિર્જીવ વસ્તુ બાળવાથી એને કંઈ ફાયદો થવાનો નથી, બરાબર? વિશેષમાં કે આજ મામલતદારના આવેદન આપ્યું છે, આની પહેલાં પોલીસમાં ફરિયાદ કરી હતી, તો મીડિયાના માધ્યમથી અને તમામ જનતાને પણ એવી એક હું ભલામણ કરું છું કે તમે થોડુંક આમાં બધા ધ્યાન દો, જાગૃત થાવ. જોવો તમે, આ અત્યારે આ વેરઝેરના વાતાવરણમાં સામાન્ય સુવિધાઓ છીનવાય છે, લોકોના કામ ટાઈમે થાય નહીં, અવારનવાર પોલીસ સ્ટેશન ઉપર આક્ષેપો થાય, બીજા ત્રીજા ભાઈ આક્ષેપો થાય, તો એનું કોઈ કારણ નથી. દુશ્મની દુશ્મની જગ્યાએ છે, શમશાન શમશાનની જગ્યાએ છે, માણસો માણસોની જગ્યાએ છે. કોઈ આ દુનિયામાં રહેવાનું નથી, બધે મરી જવાના છે. માટે પાંચ સારા કામ કરીને જાવ એ મારી ભલામણ છે.
હવે તમે જોઈ શકો છો કે અંતિમ ધામ એટલે જે આ કોઈ એવા તત્વો છે કે લાકડા બાળી નાખે છે, એટલે બધાને એક સમય તો ત્યાં જ જવાનું છે. તો આ ત્રીજો બનાવ છે અને લગભગ લગભગ ભેસાણની સંસ્થાઓ છે જ્યાં યુવાનો તો વાડીઓમાં કાપી કાપી અને આ લાકડા એકઠા કરતા હોય અને લગભગ ત્રીજી વાર આ લાકડા સ્મશાનની અંદર બાળી દેવામાં આવેલા છે. તો લોકો તમે જોઈ શકો છો ગામના પોલીસ સ્ટેશનમાં અરજી આપેલી છે, મામલતદાર કચેરીએ પણ આજે આવેદન ખાસ આપેલું છે. હવે દસ દસ લાખના ડોમ ત્યાં બનાવેલા સ્ટોરેજ ખાસ હોય આ તો અહીંયા એકઠા કરેલા છે અને આ બાળી નાખે છે. તો ખાસ લોકો માંગ કરી રહ્યા છે કે આને પકડો અને આને સજા આપો. Mahesh Kathiriya, GTV news, Bhesan.
Mahesh Kathiriya, GTV news, Junagadh.